ન્યૂઝ સ્વાગત છે આમોદ પિકઅપ ચાલકે રાહતારીને ફંગોડ્યું ઘટના સ્થળે જ રાહતારીનું મોત નીપજ્યું સ્પીડ બ્રેકરની માંગ ઉઠી બનાવ અંગે સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી માહિતી અનુસાર આમોદ શહેરના પુરસા રોડ નવી નગરી વિસ્તારમાં રહેતા ચોપન વર્ષીય અયુબ અભરમ ખોખર જેવો દૂધ લેવા માટે જઈ રહ્યા હતા તે વેળાએ આમોદ જંબુસરને જોડતો હાઈવે નંબર ચોસઠ જે માર્ગ ઓળંગતી વખતે ઝડપે આવી રહેલ પિકઅપ ટેમ્પોના ચાલકે રોડ ક્રોસ કરી રહેલ ટક્કર મારી હતી ઘટનામાં પગલે સ્થળ ઉપર બનાવને પગલે ઘટના સ્થળે લોકટોળા ઉમટી પડ્યા હતા ઘટનાની જાણ થતા જ આમોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ મૃતદેહને પીએમ અર્થે ખસેડી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી ઉલ્લેખનીય છે કે અગાઉ પણ માર્ગ ઉપર અનેકો અકસ્માતની ઘટનાઓ બની ચૂકી છે જેમાં કેટલાક લોકોએ જીવ પણ માર્ગ ઉપર વારંવાર સર્જાતી અકસ્માતોની ઘટનાઓ રોકવા અહીંયા સ્પીડ બ્રેકર મૂકવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે કાલ સુધીમાં નિરાકરણ લાવવામાં નહીં આવે તો અમે ગાંધીજીના માર્ગ અપનાવીશું સાજીત રાણા માજી પ્રમુખ આમોદ નગરપાલિકા આમોદ નગરપાલિકાના માજી પ્રમુખ સાજીત રાણાએ જણાવ્યું હતું કે આ રોડ જ્યારથી બન્યો છે ત્યાં તેજ અકસ્માતની વણઝાર જોવા મળી રહી છે ભૂતકાળમાં પણ અનેકો લોકો મોતે ભેડા છે અહીંયા બસ ડેપો પેટ્રોલ પંપ કબ્રસ્તાન અને રહેણાંક વિસ્તાર આવેલો છે તેમ છતાં અહીંયા સ્પીડ બ્રેકર મૂકવામાં આવેલ નથી અગાઉ પણ આ મુદ્દે પીડબ્લ્યુડી તેમજ તંત્રને લઈને સ્પીડ બ્રેકર મૂકવા અંગે રજૂઆત કરાઈ તેમ છતાંય અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી સ્પીડ બ્રેકરના અભાવે જ આજે ફરી એક પરિવારને મોભી ગુમાવવાનો વારો આવ્યો છે જો આવતીકાલ સુધીમાં કોઈ ચોક્કસ નિરાકરણ લાવવામાં માં નહીં આવે તો કાંધીચીતા માર્ગે જવાની ચીમકી ઉચ્ચારી હતી હું પોતે રામોદ નગરપાલિકાના માજી પ્રમુખ સાદી રાણા આ મારો એક નંબરનો વોર્ડ છે આજે સવારમાં ચાર ને પિસ્તાલીસ કલાકે એક અયુબ ભાઈ કરીને અમારા મતદાર ત્યાંથી જતા હતા એક ગાડીવાળાએ અર્પેટમાં લીધેલા હતા આ રોડ જ્યાંનો બનાવ્યો છે ત્યાંનો અવારનવાર અસંખ્ય એક્સિડન્ટો થયેલા છે આ બાબતની અંદર પીડબ્લ્યુના અધિકારીઓને જે તે કર્મચારીઓને જાણ કરવા છતાંય આ બમ ફૂંકવામાં નથી આવતો અસંખ્ય લોકોને આગળ એક્સિડન્ટ થયેલા છે આ જાળી ચામીના અધિકારીઓ એટલું પાણી હાલતું નથી પરંતુ આજે ભર્યું જે મોત થયેલું છે એના કારણે આવતીકાલ સુધીમાં જો આનો કોઈ રસ્તો કરવામાં નહીં આવે તો અમે બધા ગાંધીજી માર્ગ અપનાવવાની તૈયારીમાં રહ્યા છીએ આ વારંવાર રજૂઆત કરવા છતાંય આ અધિકારીઓ કેમ કામ નથી કરતા એક વિચારવા જેવી બાબત છે આ બાબત મેં અમે રજૂઆત કરી એમને કીધેલું હતું કે આથી જગ્યાએ અમે બમ્બ મૂકવાના છે કારણ કે સ્કૂલ આવેલી છે ટેન્પન એક્શન આવેલો છે ફોરસા નવી નગીના લગભગ પચીસો મતદારો છે બચ્ચોના ઘર આવેલું છે તથા ચાર રસ્તા ચોકડી પણ આવેલી છે પણ આટલી બધી રજૂઆત કરવા છતાં પણ કેમ આ કામ કરતા નથી હવે અમારી પાસે ગાંધીજી માર અપનાવવા સિવાય કોઈ રસ્તો નથી આવતીકાલે આનો કંઈક પ્રોગ્રામ આપવામાં આવશે જેથી કરીને અધિકારીનું પેટું પાણી હલે ને એક્સિડન્ટ થતાં બંધ થાય અત્યારે આપણે નેશનલ હાઈવે નંબર ચોસઠ પર દાંડીયા યાત્રા માર્ગો ઉભેલા છે આ રોડનું કામગીરી હાલમાં જ નવીનીકરણ કરવામાં આવેલું હતું છેલ્લા બે અઢી મહિનાથી આ રોડ તૈયાર થઈ જવામાં આવેલો છે અને જે તે અધિકારીને વારંવાર રજૂઆત કરીને અમારે માગણી કરેલ હતી કે અહીંયા ડિવાઈડર અને સ્પીડ બ્રેકર મૂકાવવામાં આવે પરંતુ અઢી મહિના થઈ ગયા આ રોડ પણ બની ગયો કોન્ટ્રાક્ટર પણ જતો રહ્યો છે છતાં પણ હજુ સુધી કોઈ પણ જાતનું સ્પીડ બ્રેકર મૂકવામાં આવેલ નથી વારંવાર એક્સિડન્ટના ભય રહે છે અગાઉ પણ બે વખત એક્સિડન્ટ થયેલા હતા એની રજૂઆત જે તે અધિકારીને ટેલિફોનિક કરવામાં આવેલી હતી તે વખતે એ અધિકારીએ અમને દિલાસો આપેલો હતો કે ટૂંક સમયમાં સ્પીડ બ્રેકરો મૂકાઈ જશે હમણાં હાલમાં જ પાંચ છ દિવસ પહેલાં જે એક એક્સિડન્ટ થયું હતું આમ ચાર રસ્તા પર તે વખતે પણ અધિકારીને અને જે તે કોન્ટ્રાક્ટરને જાણ કરવામાં આવેલી હતી પણ તે વખતે પણ એ કોન્ટ્રાક્ટરે કહ્યું હતું કે બે દિવસમાં કામગીરી શરૂ કરી દેવામાં આવશે તો હજુ સુધી કરવામાં આવેલ નથી આજે સવારના પાંચ પાંચથી છના ગાળામાં એક નિર્દોષનો જાન ગયો છે એક્સિડન્ટ થયું છે હવે આ આ બાબતે અમે ટેલિફોનિક જાણ કરી છે પણ હજુ સુધી એમણે ટેલિફોન ઉઠાવેલો નથી એમની સાથે વાત થાય તો એની જાણ કરવામાં આવશે અને આ કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સામે જે તે અધિકારી જો યોગ્ય પગલાં ભરશે કે કેમ એ હવે જોવાનું રહે